નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શરદ પૂર્ણિમાના દિવસે શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજનો બસો એકતાળીસમો પ્રાગટ્ય પર્વ ઉજવાશે. આજ શૃંખલાના ભાગરૂપે તારીખ છ ઓક્ટોબરના રોજ શ્રી હરિપ્રબોધમ ત્રિવેણી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગણેશપુરા ખાતે હરિપ્રબોધમ ત્રિવેણી મહોત્સવનું આયોજન પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધજીવન સ્વામીજીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે, જેમાં નૂતન હરિપ્રબોધમ ધામની શિલાન્યાસ અને ખાતમુહૂર્ત વિધિ પણ યોજાશે. આ કાર્યક્રમને અનુલક્ષીને હરિપ્રબોધમ મહિલા સત્સંગ મંડળ દ્વારા આજરોજ કારેલીબાગ અંબાલાલ પાર્ક ગ્રાઉન્ડ ખાતેથી મહિલા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓમાં જાગૃતિ આણવા માટે યોજિત આ રેલીમાં સેવાભાવ, સ્મૃતિભાવ, સુહૃદભાવ અને સ્વધર્મ જેવા ચાર મુખ્ય વિભાગોમાં આ રેલી યોજાઈ હતી, જેમાં દોઢ હજારથી વધુ યુવતીઓ અને મહિલાઓ વિવિધ બેનરો અને પોસ્ટરો સાથે જોડાઈ હતી. આ રેલીમાં છત્રીસ નદીઓના જળ તેમજ છત્રીસ તીર્થસ્થાનોની માટીનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ સમાજ કલ્યાણના સંદેશ સાથે વ્યસન મુક્તિ, પારિવારિક એકતા, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, સમૃદ્ધ ભારત બનાવો અને મહિલાઓમાં કૌશલ્યવર્ધન માટેની જાગૃતતા લાવવાનો હતો.
પંચમ કલ્યાણ પેઢીના વારસદાર સુહૃદ સમ્રાટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજને નખથી શિખા પર્યંત ધારણ કરીને વિચરનાર પ્રગટ ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી મહારાજ છઠ્ઠી ઓક્ટોબર ગણેશપુરા મુકામે હરિપ્રબોધમ ત્રિવેણી મહોત્સવ ઉજવી રહ્યા છે. એ ત્રિવેણી મહોત્સવના ઉપક્રમે પરમ ભગવદીય પૂજ્ય સર્વેશ્વર દીદી, પૂજ્ય સૌરભ દીદીના નિશ્રામાં હરિપ્રબોધમ રેલીનું આયોજન કર્યું છે. આ રેલીમાં હરિપ્રબોધમ સાધક વૃંદ, સહૃદય ઋષિપત્ની, યુવતી મંડળ, બાલિકા મંડળ, આમંત્રિત મહેમાનો અને પરદેશથી અક્ષરમુક્તો પધાર્યા છે, જે વિવિધ ભક્તિ પુષ્પ સાથે ગુરુહરિના ચરણે ગુરુ ભક્તિ અર્ઘ્ય અર્પણ કરી રહ્યા છે. સુસંસ્કૃત, સક્ષમ અને સદાચાર સમાજના સર્જન માટે અને કુટુંબિક પારિવારિક એકતામાં માતૃશક્તિનો સિંહ ફાળો છે. હરિપ્રબોધમ ભક્તિ રેલી એ મહિલા જાગૃતિના પ્રતીક સ્વરૂપ છે. આ ભક્તિ રેલીમાં ભારતની પુણ્યવંતી ભૂમિ, એમાં પવિત્ર છત્રીસ નદીઓના જળકુંભ છે, સાથે સાથે મહાતીર્થ એવા છત્રીસ તીર્થોની ચરણરજ છે, ભક્તોના ભજનથી રંગાયેલી ઈંટો છે, સાથે સાથે સનાતન ભારતીય સંસ્કૃતિના ધર્મગ્રંથો વેદ, ઉપનિષદ, પુરાણ, ભગવદ્ ગીતાજી અને સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મગ્રંથો, અધ્યાત્મ ગ્રંથો એવા વચનામૃત, સ્વામીની વાતો, સરસ એક સહજાનંદ, શિક્ષાપત્રી અને સમર્થની સાધુતા જેવા અધ્યાત્મ ગ્રંથોને પૂજન કરીને ગૌરવ સાથે પધરાવવામાં આવ્યા છે. હરિપ્રબોધમ ધામ જ્યારે પ્રગટ ગુરુહરિના કૃપા આશીષથી સાકાર રૂપ લઈ રહ્યું છે, ત્યારે ભારતીય જીવન મૂલ્યોને અર્પણ કરનારું, પ્રારબ્ધ અને પ્રકૃતિ ટાળનારું, પવિત્ર, પોઝિટિવ અને ધ્યેયનિષ્ઠ યુવા સમાજનું ઘડતર કરનારું અને સાધકોની અક્ષર યાત્રાનું નૈમિષારણ્ય ક્ષેત્ર સમાન આ કલ્યાણનું પરમધામ જ્યારે બની રહ્યું છે, ત્યારે એ ધામમાં આવનાર સૌ ને અક્ષરધામના સુખ, શાંતિને આનંદની અનુભૂતિ અખંડ થવાની છે. તો આજે આ રેલીના માધ્યમથી એક જ પ્રાર્થના કે જ્યારે આવું મહામંગલકારી અને પરમહિતકારી યોગ્ય કાર્ય થઈ રહ્યું છે, ત્યારે એમાં નિમિત્ત બનીને સેવામાં રત રહીએ. આમંત્રિત મહેમાનો પધાર્યા છે, એમના પણ અમે ઋણી છીએ. તો અસ્તુ, જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.